નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. જોકે રાજ્યમાં મહત્તમ તાપમાન સામાન્ય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને તાપમાનમાં આંશિક ઘટાડો થતાં ગરમીમાંથી આંશિક રાહત મળી રહી છે. મહત્તમ તાપમાન 39 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ તો તાપમાન સામાન્ય છે, પરંતુ ફરી 4 દિવસ બાદ મહત્તમ તાપમાનમાં વધારો થશે અને કાળઝાળ ગરમીનો અહેસાસ થશે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાન પલટાની આગાહી કરતા જણાવ્યું છે કે એપ્રિલમાં ગરમી તો મે મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવવાનું અનુમાન છે. નિષ્ણાંત અંબાલાલ પટેલે વાત કરતા જણાવ્યું છે કે 24 એપ્રિલ બાદ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, આ અરસામાં ગરમી વધશે. મધ્ય ગુજરાતના ભાગોમાં 43થી ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચી જશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત ભાગોમાં 42 ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચી જશે. સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી તાપમાન પહોંચી જશે. કચ્છના ભાગોમાં ગરમી અને પવન રહેશે. 22 એપ્રિલ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળો રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 28 અને 29 એપ્રિલથી ફરી ગરમી વધશે. મેની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી દેશના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે 4 મેથી ગરમીનું પ્રમાણ વધશે. 10થી 12 મેમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 10 મે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે, એટલે કે આંધી વંટોળ સાથે સામાન્ય વરસાદની શક્યતા રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગરમીમાં વધઘટ થયા કરશે. જો કે આંધી વંટોળ સાથે વરસાદ થાય તો બાગાયતી પાકને નુકસાન થઈ શકે છે. SAMRAT SAMACHAR, Talaja.